મહેસાણા તાલુકાના દેવીના પુરા ગામે રૂડો અવસર જીવન પર્વ મુખી બાપાના પરિવારમાં ઉજવાયો. મહેસાણાના દેવીના પુરા ગામ કે જે ગુજરાત રાજ્યમાં સમરસ ચૂંટણીના એવોર્ડથી સન્માનિત ગામ હોય તો દેવીના પુરા છે. જ્યારે તે ગામની અંદર પટેલ નારાયણભાઈ ત્રિભુવનદાસ, રઈબેન નારાયણભાઈ પટેલ કે જેમને મુખી બાપા તરીકે ઓળખાતા, તેમનું જીવન પર્વ ઉજવણામાં ગામની કુંવારી અને પરણેલી આઠસોથી વધારે દીકરીઓ બોલાવીને દીકરીઓને પેરામણી, ત્રેવીસ તારીખે રાત્રે ભવ્ય લોક ડાયરો જેનું આયોજન તે લોક ડાયરામાં ગુજરાતના ખ્યાતનામ કલાકારો ઓર્ગેનાઇઝર રાજુભાઈ ડી પટેલ દ્વારા બોલાવાયા હતા. કલાકાર ઘનશ્યામ ગઢવી, લોક સાહિત્યકાર વિક્રમ માલધારી, સાહિત્યનો સાહિત્યનો ખજાનો લોક ગાયક મુકેશ બારોટ, સંતવાણી ગાયિકા પાયલબેન રાવલ, રજની જીગર, rhythm live, Chamunda film studio Jagdishbhai સમગ્ર લોક ડાયરાનું લાઈવ પ્રસારણ કર્યું હતું. આજે પશ્ચિમ સંસ્કૃતિના વાયરામાં દેવીના પુરા ગામના બે પુત્રો કે જે પટેલ સુરેશભાઈ નારાયણદાસ, ધર્મપત્ની ભાવનાબેન સુરેશભાઈ, બીજા પુત્ર પટેલ પંકજભાઈ નારાયણદાસ, ભારતીબેન પંકજભાઈ, તેમના પરિવારની અંદર ચાર બહેનોના સાથ અને સહકારથી આ જીવન પર્વ ઉજવણું શક્ય બન્યું હતું. દેવીના પુરા ગામના અંદર લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલનું સ્ટેચ્યુ ગામ ગાંધરે બનાવેલું છે. નાનું ગામ પણ સમર્પિત ગામ, રળિયામણું ગામ એવું દેવીના પુરા ગામ, તે ગામની અંદર મુખી બાપાના આંગણે રૂડો અવસર હોય તે અવસરની અંદર ગામે ગામથી મહેમાનો અને દીકરીઓ બોલાવી હોય ત્યારે તે દીકરીઓના ચહેરા ઉપર એક હળવું સ્મિત દેખાયું હોય. ખરેખર મુખી બાપા અને તેમના ઘરની રઈબેનને જીવતા જગત્યું એટલે કે જીવન પર્વ ઉજવણી જીવત જ મોતને સામે વાતો કરવી અને પોતાના જન્મારાને ઉજળો બનાવવો એ સહેલું નથી. જ્યારે જ્યારે પણ મા બાપના ઉજળા પ્રસંગો ઉજવાય છે ત્યારે તેના આશીર્વાદ અંતરના દીકરાઓ, દીકરીઓ અને પરિવાર સાથે જરૂરી હોય છે. મર્યા પાછળ ભોજન કરવું એના કરતાં હયાતીમાં જ ભોજન કરાવી અને આનંદ કિલોલથી લગ્ન જેવો પ્રસંગ ઉજવીને એ પ્રસંગને ઉજળો બનાવવો હોય તો મા બાપ પાછળ આવા ભગીરથ કાર્યો કરવા જોઈએ. ભગવાને આપવાવાળાને તો ઘણું આપ્યું હોય છે, પણ ઉજળો પ્રસંગ કરવા માટે સમજણ પણ એટલી જ જરૂરી છે. જ્યારે જ્યારે મા બાપના ઉજળા પ્રસંગો થાય છે ત્યારે પરિવારની અંદર સુખ, શાંતિ અને સંપત્તિ આવે છે. અત્યારે વૃદ્ધાશ્રમની જે બોલબાલા છે તે બોલબાલા અમીર ઘરોની અંદર જ છે. શું તમારા જોડે રૂપિયા હોય એટલે જેને જન્મ આપ્યો છે એ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા એ કેટલું વાજબી કહેવાય? આ દેવીના પુરા ગામની અંદર આ બંને ભાઈઓએ અને તેમની ધર્મપત્નીઓ સાથે તેમની બહેનો પણ એ જે કોઈ વૃદ્ધાશ્રમની અંદર મા બાપને મૂકે છે તેમના સંદેશા માટે આ એક ઉજળો પ્રસંગ ઉજવ્યો છે.
પવિત્ર જીવન પર્વ એટલે ઉજવણું તે પ્રસંગમાં મહેમાનો રાત્રે અને બીજા દિવસે પણ ભોજન પ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. ગોકુળિયા દેવીના પુરા ગામની અંદર રૂડો અવસર એટલે મુખી બાપાના જીવન પર્વની ઉજવણી. સમગ્ર પ્રસંગમાં રામોસણા ગામની મેલડી માતાજીના ભગત ડાયા ભગત પણ આશીર્વાદ આપવા માટે આવ્યા હતા. તેમનું સન્માન ગુલાબની પાંખડીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. Rajubhai D Patel, news of Patan.